બીલીમોરા ખાતે બીલીમોરા પોલીસ અને મહિલા સુરક્ષા સમિતિ દ્વારા શરદ પૂર્ણિમાના રોજ નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બીલીમોરા ખાતે શરદ પૂર્ણિમાના રોજ બીલીમોરા મહિલા સુરક્ષા સમિતિ અને બીલીમોરા પોલીસ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બીલીમોરા શહેરની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી. જેમાં બીલીમોરા મહિલા સુરક્ષા સમિતિ દ્વારા બેસ્ટ મહિલા ગરબા તેમજ બેસ્ટ મહિલા ડ્રેસીસને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બીલીમોરા નગરપાલિકાના પ્રમુખ મનીષ પટેલ તેમજ મહિલા સુરક્ષા સમિતિની બહેનોએ હાજરી આપી હતી.
નમસ્કાર. આજે શરદ પૂર્ણિમાના પવિત્ર દિવસે મહિલા સુરક્ષા સમિતિ ગણદેવી અને પોલીસ સ્ટેશન બીલીમોરા દ્વારા આ એક સુંદર સમૂહ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આનો આશય માત્ર ને માત્ર આદ્ય શક્તિની આરાધના સાથે નારી શક્તિ પૂર્ણપણે ખીલે, શરદ પૂનમના પૂનમની જેમ ખીલે, એ એ જ એક મુખ્ય આશય છે ને એ રીતે આજે અમે થોડુંક બેસ્ટ એક્શન, બેસ્ટ ડ્રેસની કોમ્પિટિશન પણ રાખી છે અને સૌ મહિલાઓ આનંદથી ગરબાની ઉજવણી કરવા જવા જઈ રહ્યા છે. નમસ્કાર.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.